નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી અચલનો ઘરની બહાર જઈ રહેલા જ અટકી ગયા અચલને એની માતા માટે ગાઢ પ્રેમ હતો આજ દિન સુધી માતાની કોઈ વાત ન માની હોય એવું નથી બન્યું અચલ જાણતો હતો કે એની માતા પણ નહીં જઈ છે કે અચલ હમણાં થોડા દિવસ ઘરની બહાર જાય અને આખરે પોતાની માતાનો વિચાર કરી અચલ ફરી ઘરમાં દાખલ થયો અચલના વળતા પગલાંગ જોઈ શિરિષભાઈએ તરત કહ્યું ફક્ત મારી માતા માટે તીખા શબ્દોમાંગ બોલતો અચલ ફરી એના રૂમ તરફ ફલાંગો ભરતો ચાલવા લાગ્યો જ વિરલે એને રોકતા કહ્યું ભાઈ કાલ માટે ઘણી તૈયારીઓ કરવાની છે તમે મારી મદદ કરશો અચલે ત્રાંસી નજરે વિરલ તરફ જોયું ને એ બાદ એ બે ડગલાંગ વિરલ તરફ વધ્યો અને એને વિરલની આંખમાંગ આંખ નાખીને જોરથી કહ્યું ના જરાય નહીં ખોટું જ તમને કહ્યું બબડતો વિરલ એના કામમાં લાગી ગયો અચલ ફરી રૂમ તરફ જવા લાગ્યો ત્યારે જ એને અનિતાબેન એમની રૂમમાંથી આવતા જોયા બે ત્રણ દાદર ચડી ચૂકેલો અચલ પાછો નીચે આવ્યો બેટા એક કામ કરીશ અચલની નજીક આવતા અનિતાબેને કહ્યું હા મમ્મી કેમ નહીં કહી અચલ માતાની સામે ઊભો રહ્યો અનિતાબેને પોતાના હાથમાં રહેલી એક ફાઇલમાંથી શેઠ મૂળચંદરાયનો એક ફોટો કાઢ્યો ને અચલના હાથમાં ધરતા કહ્યું આની બે મોટી કોપી કરાવીને લેમિનેશન કરાવી આવીશ અચલ એ ફોટા તરફ ઘરુણાની નજરે જોઈ રહ્યો અને પછી થોડા નારાજગીના સ્વરમાં બોલ્યો મમ્મી બીજા કોઈને કહી દો ને ના તારે જ જવું પડશે બીજા બધા કોઈને કોઈ કામમાં લાગેલા છે અચલના હાથમાં ફોટો મૂકતા અનિતાબેને આદેશ આપતા ફરી એમની રૂમમાં ચાલ્યા ગયા અચલ એના હાથમાં રહેલા એ ફોટાને ભરી નજરે જોઈ રહ્યો હતો જે માણસને જીવતે જીવ પોતાની જરાય નજીક નથી આવવા દીધો એ જ માણસનો ફોટો આજે એની નજરોની સાવ નજીક હતો કોણ જાણે કેમ પણ મૂળચંદ રાયનું નામ પણ અચલને વિચલિત કરી મૂકતું તો આજે તો આ ફોટો એના હાથમાં આવ્યા બાદ એની મનોસ્થિતિ બદલાઈ હોય એ સાવ સ્વાભાવિક હતું પણ માતાની આજ્ઞાની વિશેષ એને માટે કંઈ નહોતું એને ફટ કરતો એ ફોટો પેન્ટના ખિસ્સામાં મૂકી દીધો ને ફરી ગાડીની ચાવી હાથમાં લઈ ઘરની બહાર નીકળી ગયો અચલ હવે કોઈ સારા ફોટો સ્ટુડિયોની તલાશમાં શહેરના રસ્તાઓ પર ફરી રહ્યો હતો ત્યાં જ એનો ફોન રણક્યો મમ્મી અને સાથે હાર્ટ ઇમોજી જળવી રહ્યું હતું અચલે તરત ફોન ઉપાડ્યો શું કરે છે અનિતાબેને ફોન ઉપાડતા વેન પૂછ્યું કંઈ નહીં બસ આ ફોટો અચલે વાક્ય અધૂરું રાખ્યું સોરી બેટા મને ખબર છે તારા માટે મેં આપેલું કામ અઘરું છે પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો અનિતાબેને ગળગડા થતાં કહ્યું હું કંઈ સમજ્યો નહીં મમ્મી અચલે આશ્ચર્ય સાથે પૂછ્યું કરતા જ રહેતા બસ એટલે જ મેં ફોટાને બહાને તને બહાર મોકલી દીધો અનિતાબેને જવાબ આપ્યો હું પણ બહાર જ જવા માંગતો હતો મમ્મી પણ ફુઆએ મને રોક્યો અચલે પણ અનિતાબેનને વાત જણાવી મને ખબર છે બેટા અને મારા કારણે તું રોકાયો એ ખરો એ એ હું જાણું છું પણ મારા દીકરાની ઈચ્છા વિરુદ્ધ એ કંઈ કરે એ મને ન ગમે બસ એટલે તારી ઈચ્છા હતી બહાર જવાની તો મેં તને કોઈ બહાને બહાર મોકલી દીધો અનિતાબેને અત્યંત લાડથી કહ્યું તારાથી વધારે મને કોઈ નહીં સમજી શકે મમ્મી અચલે પણ જરા લાગણીશીલ થતા કહ્યું ફરીવાર સોરી બેટા મને ખબર છે તને તારા પિતાનું મોઢું જોવું પણ ગમતું નહોતું મારા પર કરેલા એક એક ત્રાસ તે તારી નજરે જોયા છે યાતનાઓ ભલે મેં એકલીએ બોગવી હોય પણ એનું દુઃખ તે મારી સાથે વહેંચ્યું છે એમને મને કહેલા કડવા શબ્દો તારી નફરતનું કારણ છે એ હું જાણું છું અનિતાબેન હવે રડી પડ્યા મમ્મી તું રડ નહીં હવે તને એ માણસથી છુટકારો મળી ચૂક્યો છે નાહકના આંસુ સારીને એ નિમ કક્ષાના માણસને આટલું મહત્વ આપવાની કઈ જરૂર નથી અચલ જરાક્રોધમાંગ આવીને બોલ્યો શાંત થઈ જા બેટા અનિતાબેને કહ્યું એ માણસના નામ માત્રથી એ મારું લોહી ઉકળી ઉઠે છે સારુંમ થયું ને ચાલ્યા ગયા બાકી એકાદ દિવસ હું જ એમનું ખૂમ ડોટ અચલ આગળ બોલે એ પહેલાં જ અનિતાબેને જરા જોરથી કહ્યું અચલ ડોટ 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 બસ બસ શાંત થઈ જા ને અચલ જરા શાંત પડ્યો ફોટાની કોપી કરાવીને શાંતિથી આવજે ઘરે ને તારૂમ ધ્યાન રાખજે કહી અનિતાબેને ફોન મૂક્યો એ બાદ અચલે એક ફોટો સ્ટુડિયોમાં જઈ મૂળચંદ રાયની તસવીરની ફોટો ફ્રેમ કરાવીને આમ તેમ રખડતો આખરે સાંજે ઘરે પરત ફર્યો અચલ ઘરે આવ્યો ત્યારે ઘરમાં ખાસ્સી ચહલપહલ દેખાઈ રહી હતી ઘરના હોલની બરાબર સામે દેખાતી દીવાલને આર્ટિફિશિયલ ફ્લાવરથી સજાવીને સફેદ પડદા મારવામાં આવ્યા હતા ફૂલોની વચ્ચે મૂળચંદ રાયના ફોટા માટે યોગ્ય જગ્યા રાખવામાં આવી હતી ને એ પછી એક નાનકડું ટેબલ મુકાઈ ચૂક્યું હતું ફૂલોની એ સજાવટની બંને તરફ સફેદ ગાદલા પથરાઈ ચૂક્યા હતા અને વચ્ચે ચાલવા માટે થોડી જગ્યા રાખવામાં આવી હતી અચલ આ બધું જોઈ રહ્યો હતો થઈ ગઈ બધી તૈયારીઓ શિરીષભાઈએ તૈયારીમાં મશગુલ વિરલ તરફ જોતા કહ્યું હા ફૂઆ બસ હવે પપ્પાનો ફોટો આવે એટલે કામ પૂરું વેરલે અચલની હાજરી નોંધ્યા વગર જ કહ્યું આ રહ્યો ફોટો અચલે વિરલ તરફ આવતા ફોટો એના હાથમાં આપતા કહ્યું હમનાંગ બોલી ઉઠશે એવો ફોટો છે ને ફોવા ફોટા તરફ જોઈ વેલે ભીની આંખે શિરિષભાઈને કહ્યું ને શિરીષભાઈના આંખના ખૂના પણ ભીના થઈ ગયા અચલ એ બંને તરફ ત્રાન્સી આંખે જોયું અને કટાક્ષમાં સ્મિત કરતો એ એના રૂમમાં ચાલ્યો ગયો એ દિવસે અચલ રૂમમાં ગયો તે ગયો પછી જમવાએ નીચે ન ઉતર્યો ને નવાઈની વાત એ હતી કે કોઈએ એને બોલાવ્યો પણ નહીં હા અનિતાબેને એને ફોન કર્યો હતો પણ એને ના પાડી એટલે પછી એમને પણ અચલ સાથે લાંબી લપ કરી બીજા દિવસે સવારે દસમી એકનો સમય બેસણા માટે રાખવામાં આવ્યો હતો એટલે સવારે અનિતાબેન જાતે આવીને અચલને ઉખાડી ગયા હતા ઇસ્ત્રી ટાઇટ સફેદ ઝબ્બો તૈયાર જ હતો ને અચલે નાહી ધોઈ એ જબ્બો પહેરી લીધો રંગીન મિજાજના અચલને ત્રણ દિવસથી સતત પહેરાતા આ સફેદ રંગથી જાણે હવે ચીર ચડવા લાગી હતી પણ તોય એને એ જબ્બો પહેર્યો એ બાદ ડ્રેસિંગ ટેબલ પર મૂકેલ પરફ્યુમ પર એનો હાથ પહોંચ્યો પણ એક વિચાર આવતા એ જરાવાર અટક્યો પણ પછી એને એ પરફ્યુમને જગવાની સ્ટેન્ડ પટ્ટી અને સ્લીવમાં ભાગમાં લગાવી નીચે ઉતર્યો અચલ જ્યારે નીચે ઉતર્યો ત્યારે ઘરના બધા જ સભ્યો હોલમાં મૂકેલા ગાદલાઓમાં ગોખવાઈ ચૂક્યા હતા એક તરફ સ્ત્રીઓ અને એક તરફ પુરુષો માટે મુકાયેલા એ ગાદલાઓમાંગ આગળની હરોળમાંગ અનિતાબેન અને એમની બરાબર બાજુમાંગ જહેમાબેન સ્ત્રી માટેની બેઠક વ્યવસ્થા પર બેઠા હતા જ્યારે બીજી તરફ વિરલ અને શિરીષભાઈ બેઠા હતા વિરલ અને શિરીષભાઈની વચ્ચે થોડી જગ્યા રાખવામાં આવી હતી અને એ જગ્યા પર જઈ અચલ પણ ગોઠવાઈ ગયો થોડી જ વારમાંગ એક પછી એક ઘણા સ્નેહીજનો શેઠ મૂળચંદ રાયના અવસાન પર અફસોસ વ્યક્ત કરવા હાજર થઈ રહ્યા હતા શેખ મૂળચંદ રાય શહેરના જાણીતા બિઝનેસમેન હતા એટલે એની શોકસભામાં માનવ મેદની એ અશક્ય વાત હતી ધોળા દૂધ જેવા કપડાં પહેરીને ઘણા કાળા કામ કરતા એ શહેરના નામચીન લોકોની અવજવર અચલ જોઈ રહ્યો હતો મોટાભાગના ધનાઢિયોની આંખો ગોગલ્સની પાછળ છુપાયેલી હતી ને અચલ તરફ આવતા ઉતરતા એ ગોગલ્સ જાણે શોક વ્યક્ત કરવાનું સિમ્બોલ બનતા જતા હતા થોડી જ વારમાં આંખો ખીચોખીચ ભરાઈ ગયો કોઈ અચલને સાંત્વના આપતું તો કોઈ પરોક્ષ રીતે બિઝનેસ ડીલની વાતો કરતું ને કોક વળી શેઠ મૂળચંદ રાયના સાવ ખોટે ખોટાંગ વખાણ કરતું આ બધામાં અચાનક અચલની નજર હમણાં જ પ્રવેશેલા શેઠ મૂળચંદ રાયના એક મિત્રની સાથે આવેલી એક છોકરી પર પડી અને એ છોકરીને જોતા જ જાણે અચલની ઇન્દ્રિયો સતેજ થઈ ગઈ આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ